પંચમહાલથી મળી રહી છે મહત્વની માહિતી. પાનમ ડેમમાંથી 10,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. શહેરા અને મહીસાગર જિલ્લાના કુલ 32 ગામોને એલર્ટ કરાયા છે. હાલ પાનમ ડેમની જળસપાટી 125.5 મીટર છે, જ્યારે ભયજનક સપાટી 127.40 મીટર છે. પાનમ ડેમમાંથી રૂલ લેવલ જાળવવા માટે આજે સવારે 10,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. ડેમના 10માંથી 2 ગેટ 6 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. ઉપરવાસમાંથી સતત પાણીની આવક હોવાને કારણે ડેમના જળાશયમાંથી પાનમ નદીમાં પાણી છોડવાની કામગીરી હાથ ધરાઈ છે. પાણી છોડાતા શહેરા તાલુકા અને મહીસાગર જિલ્લામાં આવેલા 32 ગામોને એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. હાલમાં પાનમ ડેમની જળ સપાટી 125.5 મીટર છે, જ્યારે તેની ભયજનક સપાટી 127.40 મીટર છે. તંત્ર દ્વારા સતત મોનિટરિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે.